ઓમ નમો નારાયણ. હું અરુણાબેન પી ગોસ્વામી સુરતથી તમારું સ્વાગત કરું છું Aru'z Kitchenમાં. તો આજે આપણે બનાવશું આપણે હાથલાના ડોડવા હોય એનું જ્યૂસ. તો એના હારું આપણે આ રીતના આવે છે આપણે, અને અત્યારે માર્કેટમાં તમને મળે તૈયાર આ રીતના. ગામડામાં તો આના ઝાડવા હતા ને એમાંથી અમે ડાયરેક્ટ કાઢીને ખાતા, કાંટા કાઢીને એમ. તો અત્યારે તો માર્કેટમાં આ રીતના તમને તૈયાર મળે છે ને કાંટાય કાઢેલા જ હોય આમાં. આ રીતના તમને કાંટાઓમાં તો બહુ કાંટા હોય છે. તો આ રીતના આપણે જોઈએ એમ. અને આ હિમોગ્લોબિન માટે બહુ સારું. ઘણાને એવું હોય લોહીના ટકા ઓછા હોય તો ડૉક્ટર આનું જ્યૂસ પીવાનું કહેતા હોય છે. અને આને તમે એમનેમય ખાઈ શકો છાલ કાઢીને એમ. અમે તો ઘણીવાર ખાધેલા છે. તો આનું આપણે જ્યૂસ બનાવશું. તો આમાં થોડાક જ આપણે વાપરશું, 3થી 4 જ એમ. અને થોડીક ખાંડ લીધી છે આપણે અને થોડુંક મીઠું. તો આ હંચર છે કાલા નમક, અડધું લીંબુ વાપરશું ને થોડુંક પાણી જરૂર પડશે. તો પહેલાંને આપણે શેકી લેવું. તો જેટલાનું જ્યૂસ બનાવવું છે એટલા આપણે શેકી લેવું આમાં. તો આ રીતે આમાં મૂકી દેવું. આ રીતના શેકી લેવું આને આપણે ગેસ ચાલુ કરશું અને ઉપરની એની થોડી છાલ કાળી થઈ જાય એવું થાય એટલે એને આપણે શેકી લેવું ફેરવી ફેરવીને. એટલે શેકી નાખીએ ને એટલે છાલ આરામથી નીકળી જાય છે એની. તો આને આપણે આ રીતના શેકી લેવાના. તો શેકાઈ ગયા હોય એને કાઢી લેવાના આ રીતે. એટલે એના ઉપરના જે કાંટા હશે એ થોડા ઘણા બાકી રહી ગયા હશે તો એ બળી જાય આ રીતના. અને છાલે આરામથી આપણે કાઢી શકશું એમ. તો આને આપણે થોડુંક ઠંડુ થવા દેવું. એકદમ લાલ કલર હોય છે અંદરથી આનો. તો આને આપણે હવે છાલ કાઢી લેવું એની. તો આ રીતે આપણે ચાકુ લઈ ઉપરથી થોડું કાપી એકદમ ઇઝીથી છાલ નીકળી જાય બધી આ રીતની. તો અંદર એકદમ આ રીતનું સરસ લાલ હોય છે. તો અંદરનો જે ભાગ છે એને આપણે કાઢવાનો છે આ રીતનો. આને તમે આમનામય ખાઈ શકો અને જ્યૂસ બનાવીને ખાઈ શકો.
તો બધું આપણે કાઢી લીધું છે આ રીતે. તો એને આપણે હવે લેવું મિક્સર જારમાં. એકદમ મસ્ત કલર. થોડીક ખાંડ નાખશું આપણે તળેલી, તો તમે તમારા ટેસ્ટના હિસાબે નાખી શકો. થોડુંક ખંચર અને લીંબુ, તો અડધું આપણે લીંબુ નાખશું. એકદમ થોડોક ટેસ્ટ સારો આવે એમ. આનો ટેસ્ટ ખાલી મીઠો હોય થોડો ઘણો. તો આમાં આપણે નાખશું થોડુંક પાણી. એકદમ મસ્ત નેચરલ કલર પિંક. આને આપણે પીસી લેવું. તો આને આપણે પીસી લીધું છે આ રીતનું. તો થોડુંક ગાળી લેવું એને આ રીતે ગળણીમાં લઈને. પીસવા માટે થોડુંક પાણી નાખવાનું, પછી એમાં થોડુંક પાણી વધારે એડ કરી દેવાનું. આ રીતે નાખી દેવાનું. આ રીતે ગાળી લે એટલે એના બી હોય એ બધાય નીકળી જાય. આ રીતના બી હોય છે એમાં. તો આ મોઢામાં આવે તો આપણને ન ભાવે. આને આપણે ગ્લાસમાં કાઢી લેવું. થોડુંક પાણી નાખી દેવું. તો આ રીતના હાથલા છે એનું આપણે બનાવ્યું જ્યૂસ એમ. તો તૈયાર છે આપણું હાથલાના ડોડવાનું જ્યૂસ. એને અલગ અલગ ભાષામાં અલગ અલગ કહેતા હોય છે, પણ અમે તો એને આ રીતે જ બોલાવીએ છીએ, હાથલાના ડોડવા એમ. તો જો તમને મારી આ રેસીપી કે વિડીયો પસંદ આવ્યું હોય તો એને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા. કમેન્ટ કરીને કહેજો કે તમને કેવું લાગ્યું આ હાથલાના ડોડવાનું જ્યૂસ.